શરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. ઘણી કર્મના યોગે કરી કર્મમાંથી અવતરે ચામુંડ પ્રેમ ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ 84 બંધન લખ સંયમને લખ કાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુખ શાંતને સત્કર્મ વારસો. જન્મો જન્મ સતસંગથી કિરતાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તવ પ્રેમ રંગ રંગ વ્યાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા રે એવી નથી. માનવીનું ભજન કરવા ભાવથી સાસુ બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી. હાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માગીએ શરણું મળે સાસુ તમારું હૃદયથી માગીએ. જે જીવ આવ્યો આપ પાસે શરણમાં અપનાવજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો.
બોલો સર્વે સરગવાસીના જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આજે આપણે સાંભળો, મિત્રો, આજે આપણે જે શ્રદ્ધાંજલિ કરી છે તે આજે પ્લેન ક્રેશ થઈ ગયું છે, એની પાછળ માટે થઈ ગયું શ્રદ્ધાંજલિ આપણે કરવામાં આવી છે. અને અમે સત્સંગ મંડળની બહેનોએ ભગવાન જેટલા ગયા છે જીવડા એના આત્માને શાંતિ આપે અને સદગતિ પ્રાપ્ત કરે એવા બધાને પ્રાર્થના કરી અને સૌને જય શ્રી કૃષ્ણ.
છેલ્લે.